મજદૂર ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘે પંચમહાલ જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને ને આવેદનપત્ર સુપરત કર્યું છે આ આવેદનપત્ર માં મુખ્યત્વે ત્રણ માંગણીઓની રજૂઆત કરવામાં આવી છે ચુકાદા મુજબ મિનિમમ વેજ એક્ટ અનુસાર લઘુત્તમ વેતનની ની માંગ કરાય છે તો બીજી માંગણીમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મોબાઈલ અને મોબાઈલની ખરીદી માટેની રકમની ચુકવણી કરવાની માંગ કરાય છે છેલ્લા સાડા ત્રણ વર્ષથી પોતાના ખર્ચે આ કામગીરી કરી રહી છે મહાસંઘે ચેતવણી આપી છે કે જો આ માંગણીઓ અંગે કોઈ જાહેરાત નહીં કરવામાં આવે તો આગામી દિવસો આંદોલાત્મક કાર્યક્રમો યોજવામાં આવશે આ માંગણીઓ ગુવાહાટી એટલે કે આસામ ખાતે યોજાયેલ અખિલ ભારતીય મજદૂર સંઘની રાષ્ટ્રીય કાર્યકારણીની બેઠકમાં નક્કી કરવામાં આવી હતી